નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? બગદાણાની બસ અત્યારે ઉપડવાની છે. એક્ઝેક્ટ 11 વાગે બસ આવવાનું કહેતા હતા, 12 વાગે, 12:30 વાગ્યાની આસપાસ મળી જશે.
વિઝ્યુઅલ્સ અને અપડેટ્સ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને vipul vaishnav 1 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
વાંકાનેર બગદાણાનો ટ્રાફિક જોઈ લ્યો. કાલે ગુરુ પૂનમ છે એટલે બધા જાય છે. અમારા વિડીયોવાળા ભાઈ હારે છે, ભૈલા હારે છે, બધા જોઈ લ્યો બધી બાજુ. આ હિન્દુભાનો ક્યાં હોય છે? એ આ બે તારો વિડીયો ઉતારો, આ બે જા. જો અમારો જોડીનો ડ્રાઈવર છે, વર્ષો જૂના અમારો જોડીનો ડ્રાઈવર છે ઇન્દુભા ઝાલા.
સીતારામ સીતારામ
સીતારામ ઈંડા બોલ હા એમ.
સીતારામ. બોલ શ્રી બજરંગદાસ બાપાની.
હા, ના, એને ફોટા બધાને લેવા, આખી બસ ના લેવાના એમ કઈ થોડું. એમને તમે કયો આમાં ઉતરશે, ઓમાં અત્યાર લગી ઉતર્યું, એ બધું પાણીમાં ગયું.
આપણે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર રંગોળા ગામ છે, ત્યાં આપણે મારુતિ હોટલ છે. તો અહીંયા ચા પાણી નાસ્તો, કોઈ બી નાસ્તો ખાવો હોય તમારે, પકોડા, ભજીયા, ગોટા, સમોસા, પછી રંગોળાનું પ્રખ્યાત ફરસાણ છે ફૂલવડી, અમારી સ્પેશિયલ આઈટમ. બધું 24 કલાક લાઈવ અવેલેબલ હશે જ્યારે પણ આવો તમે. Mobile number.
બોલ શ્રી બજરંગદાસ બાપાની જય.
70 રૂપિયા.
એમ કીધું આ લઈ લ્યો એમ. લેતા જાવ કે તો લઈ લેવાય, લઈ લ્યો એમ કે તો કેમ લેવું?
તારું કરીને મારું તારું કરીને.
વાંકાનેર માટેલ, માટેલ મોરબી. આ લાઈવ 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 પ્રસારણ, વાંકાનેર માટેલ વાયા મોરબી. આવી ગયું જાહેરાત. પીવા માંડો ને ભાઈ, હવે તમારે આ બે હોત ખબર પડે કેમ લેવાય. જોવા મને ચા બાપાની પ્રસાદી છે. બાપુ, અલ્યા જોજો ઢોલતાની માથે. હાલો, કોણ બાકી છે?
રતન તણાતા જાય, કણમ હીણા માનવી એની સંખલે મુઠ્ઠીઓ ભરાય.
શિયાળે સોરઠ ભલો અને વળી ઉનાળે ગુજરાત, આ તો માસે વાગડ ભલો, હરે ઓલા કછડો બારે માં.
હાલો એક એક એક.
કોટે મોર ટહુકિયા અનવરી બજબુ કી વીજ, પણ મારા રુદાને જે હાંભરો, અરે રે ઓલી આવી હાડી.
આવી ખોડિયાર ખમકારો કરે અને વળી ભવના ભવના દુખડા જાય. એ મારી સમરે સમરે વેલી આવજે, હરે ઓલી રક્ષા કર દે માં ખોડિયાર.
જોને ધણ આયુ કે ધડ હરે હનિયોરી ખાડું આયુ કારે, પણ જેના જેના દૂધળીએ દીવા બળે, હરે રે એવી વેગણ નો આવી વાછડા.
રમતો ને ભમતો ને વળી આગળ નીકળી જાય, એ મારી તું એ જ વાર રક્ષા કરજે, એ તું તો માટેલ વાળી માં.
જોની કાઠિયાવાડમાં વરી કોક દી અનવરી ભૂલો પડતું ભગવાન, અનવરી મોંઘેરો એ મોંઘેરો થાને મારો મહેમાન. અરે રે તને સ્વર્ગ ભૂલાવું શામળા.
આડોશ પાડોશ મળવા હાલી, મળી મળીને હવ હાંજ પડી, આ મળી મળીને હવ હાંજ પડી, આ છોકરાને ધણી ભૂખે મરી. ભૂલી ગયો.
બાપુ જીવતરમાં ધૂળ પડી.
તમારી આમ જો હું
જોને ખળપાણીને કે ખાખરા અનવરિયા પથરાનો નહીં પાર, પણ યા વગર વગર દિયે વારું કરે. અરે રે ઈ તો મારો દેવ કો પંસાર.
બજરંગદાસ
બાપા જય જય સીતારામ. એ ગોહિલવાડમાં બગદાણા રૂડા, તમે ચાલો રાખજો. એ ગોહિલવાડમાં બગદાણા રૂડા ધામ છે રે. એ ત્યાં બાપા સીતારામના ધામ છે રે. ગોહિલવાડમાં બગદાણા રૂડા ધામ છે રે. બાપાના પારે તે વડનું એક ઝાડ છે રે.
ધરે એને દર્શન થાય છે રે, ગોહિલવાડમાં બગદાણા ધામ છે રે.
એમાં બાપા છે રે. ગોહિલ વાડમાં બગદાણા રૂડા ધામ છે રે. એને બાપા દેખાય છે રે. ગોહિલવાડમાં બગદાણા ધામ છે.
બોલો બાપા સીતારામ.
હાલો સીતારામ ની જય.
એ લાકડીના
ટેકે ટેકે આવો બગદાણા વાળા, ઓ બંડી વાળા,
હો બંડીવાળા બાપા, હો દાંડીવાળા,
ઓ બંડી વાળા બાપા, ઓ દાંડી વાળા.
લાકડીના ટેકે ટેકે આવો બગદાણા વાળા, હો બંડીવાળા.
હે લાકડીના ટેકે ટેકે આવો બગદાણા વાળા, ઓ બંડી વાળા.
દુખિયા આવે છે બાપા તમારે ચરણે.
દુખિયા આવે છે બાપા તમારે ચરણે.
દુખિયાને સુખ અપાવો બગદાણા વાળા હો બંડી વાળા.
દુખિયાના દુઃખ અપાવો બગદાણા વાળા હો બંડી વાળા.
હો બંડી વાળા બાપા હો દાંડી વાળા.
હો બંડી વાળા બાપા હો દાંડી વાળા.
લાકડીના ટેકે ટેકે આવો બગદાણા વાળા હો બંડી વાળા.
લાકડીના ટેકે ટેકે આવો બગદાણા વાળા હો બંડી વાળા.
નિર્ધન આવે છે બાપા તમારે ચરણે.
નિર્ધન આવે બાપા તમારે ચરણે.
નિર્ધનને તોય પાવો બગદાણા વાળા હો બંડી વાળા. બાપા સીતારામની.
અમારો જોડીનો ડ્રાઈવર છે, વર્ષો જૂના અમારો જોડીનો ડ્રાઈવર છે ઇન્દુભા ઝાલા.
અને ઉધરા બંધ કરાવી. રોજ તબિયત બગડે હો બાપુ, આ દ્વારકા વાળો આવ્યો છે, રોજ તબિયત બગડે, દરરોજ તબિયત બગડે. એમાં એક દિવસ એટલી તબિયત બગડી, એટલી તબિયત બગડી ને એને ખબર પડી કે આને ખરેખર ગુરુના વચન જે દીધું એ પ્રમાણે ભક્તિ કરે છે, પણ ભગવાન કહેવાય ભક્તિ ક્યાં છેલ્લા અણી સુધી ભક્તિ કરે. માણસની છેલ્લી જે અવસ્થા હોય ને ત્યાં સુધી કસોટી કરે, છેલ્લી કસોટી કરી અને ભગવાન માંદા પડ્યા અને એનો પતિ માંદો પડ્યો અને જન્મ અને મરણના ફેરા ગણે એટલી જ વારો. અને એની પત્ની ગડગડતી દોટ મૂકી કે વૈદોને બોલાય આવું, હકીમોને બોલાય આવું, નાડી તપાસવા વાળાને બોલાય આવું. એની પત્નીનું બાવડું પકડ્યું કહ્યું કે મને છોડીને ન જા, જો તું મને છોડીને જઈશ તો તારા વિયોગમાં મારો પ્રાણ ચાલ્યો જશે. ચોધાર આંસુ એ રડે છે કે ગુરુની આજ્ઞા પ્રમાણે હાલી, ગુરુએ આજ્ઞા કરી, પણ હવે મારો ચૂડી ચાંદલો સલામત હોય એવું મને લાગતું નથી. અને એમ કહેતા કહેતા એનું મૃત્યુ થાય. નદીના કિનારે એની ચિતા ખડકી, ચિતા ઉપર શબને લેટાવ્યું. અને ત્યારે ગામના બધા એ જ્યારે ચિતાને આગ દેતા હતા ને કીધું કે એક તો માંડ કરીને સુધરી અને પતિવ્રતા નારી થઈ અને હવે પાછી વિધવા થઈ, વળી પાછા લોકોના મેણા સાંભળવા એના કરતા ચિતામાં બેહીને સતી થઈ જાને. એને વિચાર આવ્યો કે નહીં, આ ખરેખર વાત સત્ય.